Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા 12 માસૂમ બાળકો અને 2 નિર્દોષ શિક્ષિકાની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિના દિવસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. હરણી લેક ઝોનના મેઇન ગેટ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મૃતકોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજથી 2 વર્ષ પહેલા 18 જાન્યુઆરીની સાંજે બોટ પલટી જતા 14 લોકોના કરુણ મોત થયા હતા. 2 વર્ષ પૂર્ણ થયા છતાં પીડિત પરિવારજનો આજે પણ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કાઉન્સિલર આશિષ જોશી, એડવોકેટ હિતેશ ગુપ્તા, સામાજિક કાર્યકરો અને નગરજનો હાજર રહ્યા. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ જણાવ્યું કે બાળકોની આત્માને શાંતિ મળે તે માટે હવન યોજવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન તંત્રની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરી વહેલી તકે ન્યાય આપવાની માંગ ઉઠાવવામાં આવી હતી.
આજે 2 વર્ષનો સમય પૂરો થયો. આ 24 મહિના જે VADODARA શહેરના 12 બાળકો અને 2 શિક્ષિકાઓ તંત્રના પાપના કારણે, ભ્રષ્ટાચારના કારણે આ તળાવમાં ડૂબીને મોતને ભેટ્યા. આજે એ દિવસ છે કે એ માતાઓએ સવારમાં પોતાના બાળકોને હોંશે હોંશે તૈયાર કર્યા હતા. એ માતાઓ નથી જાણતી કે હવે આ છેલ્લો વાર હું મારા બાળકને તૈયાર કરું છું અને ફરી એ પાછું નથી આવવાનું. જ્યારે રાત્રે એમની લાશો ઘેર આવે છે ત્યારે આ VADODARA શહેરના નાગરિકોને ખબર પડે છે કે આ પીપીપી મોડલથી કરેલો સૌથી મોટો તંત્રનો ભ્રષ્ટાચાર છે. આ 12 બાળકો જતાં જતાં આ કરેલો ભ્રષ્ટાચાર, અબજો રૂપિયાની, કરોડો રૂપિયાની આ મિલકત જે પાણીના ભાવે તંત્રએ ભ્રષ્ટાચારથી કોન્ટ્રાક્ટરોને સોંપી દીધી, જે ઉજાગર કરીને ગયા છે, ત્યારે એ બાળકોના પરિવારોને ન્યાય તો મળ્યો નથી. પીડિત પરિવારની જગ્યાએ એ લોકો કોઈ મોટા ગુનેગાર હોય એમ જ્યારે પણ કોઈ આવે નેતા ત્યારે એમને ઘરમાં નજરકેદ કરવા. અને નવું હવે તો તંત્ર અને રૂલિંગ પાર્ટી એવું શીખી છે કે જે આ આખા કેસનો માસ્ટર માઇન્ડ ગણાય છે, જેને માસ્ટર માઇન્ડ પોલીસે ગણ્યો છે, એને પણ હવે આમંત્રણ આપે છે. હયાત હોટલમાં આમંત્રણ આપે, પતંગોત્સવમાં આમંત્રણ આપે, એમનું ભાજપનો કાર્યાલયનો ત્રીજો ચોથો માળનું ઇન્ટિરિયર બનાવવા માટે એને નિમણૂક કરે. એટલે આપ સમજી શકો છો કે આ કયા પ્રકારે આ શહેરમાં આ રૂલિંગ પાર્ટી કામ કરે છે. બીજી મહત્ત્વની વાત કે આ એક VADODARA શહેર એવું છે કે જ્યાં નાગરિકો ભ્રષ્ટાચારનો ભોગ બને છે. હજુ મહિનો પણ નથી થયો, ખુલ્લા ગટરમાં એક વ્યક્તિ પડીને મરી ગયો, એનો આખો પરિવાર રજળી ગયો. આ શહેરની અંદર ડોર ટુ ડોરની ગાડીથી કચડાઈને બાળકો મરે છે, જોય ટ્રેનથી અથડાઈને મરે છે, પૂર આવવાથી ડૂબીને મરે છે, ખાડા ટેકરા ભૂવાથી લોકો મરે છે, ગાયથી અથડાઈને લોકો મરે છે. અને આ ભ્રષ્ટાચારથી તમે જુઓ કે આ બોટકાંડમાં 12 બાળકો ડૂબીને મરી ગયા, 2 શિક્ષિકાઓ મરી ગઈ. ત્યારે 2 વર્ષ પછી પણ માનનીય મૃદુ ને મક્કમ મુખ્યમંત્રી જે સ્પેશિયલ એજન્ડા, જે બે માતાઓને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ એજન્ડાથી આવ્યા છો, સાહેબ એમનો કોઈ એજન્ડા નહોતો ને આજે બી એ જ એજન્ડા છે કે એમના મૃતક બાળકોને ન્યાય મળે અને એ ન્યાય માટે આજે પણ આમ તેમ ભટકે છે. 2 વર્ષ પૂરા થયા, ન્યાય મળ્યો નહીં. વળતર માટે ખૂબ લાંબી લડાઈ લડી, વળતર ના મળ્યું. હોશિયાર કોટિયા બંધુઓ એમની પાસે પૈસા છે એનો ઉપયોગ કરીને છેક સુપ્રીમ કોર્ટ સુધી ગયા, ત્યારે આ ગરીબ બાળકો પાસે, એમના પરિવાર પાસે સુપ્રીમ કોર્ટ જવાના રૂપિયા નથી. અને જે 35 લાખ રૂપિયા વળતર નક્કી કરવામાં આવ્યું હતું એ વળતરની જગ્યાએ આજે 25% જ વળતર, અને કોઈનું બાળક મારી નાખો વળતર પણ તમે ઇન્સ્ટોલમેન્ટથી આપો, એ કેટલી હદે ન્યાય છે? એટલે હું ચોક્કસ કહીશ કે આ વડોદરા શહેરની મહિલાઓ આ બધું જોજો. આવનારા દિવસમાં જ્યારે તમે બટન દબાવવા જાઓ તો લાગણીવશ થઈને નહીં, પણ આ બાળકોને ન્યાય મળે. કારણ કે આ વડોદરા શહેરમાં હવે મહિલાને બાળ વિકાસ મંત્રી છે, આ વડોદરા શહેરમાં મહિલા મેયર છે, છતાં પણ આ વડોદરા શહેરની મહિલાઓ ન્યાય માટે 2 વર્ષથી ઝંખી રહી છે. એટલે હું ચોક્કસ કહીશ વડોદરાની સંસ્કારી જનતાને કે આ બધું જોજો અને સમજજો.
ન્યાય નહીં મળી, ક્યાંક ને ક્યાંક પરિવાર હજુ વંચિત છે ન્યાય માટે, શું કહેશો?
2 વર્ષ પહેલાં હરણી લેક ઝોનમાં બોટકાંડ થયો હતો. 12 બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. જે તે સમયે હરણીના પીઆઈ ટંડેલ સાહેબ સાથે અમે લોકોએ શિક્ષકની બોડી કાઢી હતી, સાથે 2 બાળકોની બોડી કાઢી હતી. અને જો તો 2-3 દિવસ સુધી અમે અહીંયા જ હતા અને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ગયા વર્ષે પણ અમે શ્રદ્ધાસુમન અર્પણ કર્યું હતું. આજે જ્યારે હું 10 વાગ્યાથી અહીંયા હવનનો કાર્યક્રમ રાખ્યો છે કે બાળકોને આત્માને શાંતિ મળે અને સત્તાધીશોનું ધ્યાન દોરવા માટે હવન કરી રહ્યો આવ્યો છું. 10 વાગ્યાનો આવ્યો છું, પણ આનાકાની કરે છે અને અત્યારે એવું જણાવી રહ્યા છે કે પરમિશન લેવી પડશે. તો આની પરમિશન શાના માટે? આ વડોદરા શહેરના બાળકો તો ઉજળું ભવિષ્ય હતું જે ડૂબી ગયું છે, એના માટે સરકારને જગાડવી છે, સત્તાધીશોને જગાડવા છે. ત્યારે જો કહેતા હોય કે પરમિશન લેવી પડશે તો હું જઉં છું હરણી પોલીસ સ્ટેશન, પરમિશન માટે લેટર પણ આપી દઉં છું. આવવા ના દે પછીની વાત છે, પરંતુ વડોદરા શહેરના હિત માટે જે તમે લડતા આવ્યા છે, લડતા રહીશું. અને આજે 2 વર્ષ પૂર્ણ થયા છે તો શ્રદ્ધાસુમન વડોદરા શહેર પણ કરે તે અમારી વિનંતી.